ભગવાનનો પંચજન્ય શંખ ફૂંકાણો અને આ બાજુ ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લઈ લીધી હતી. કૃષ્ણએ કહ્યું કે હું હથિયાર નહીં ઉઠાવું, હું યુદ્ધ નહીં કરું. પણ ત્યારે ભીષ્મ પિતામહ કહે કે લાલા કૃષ્ણ, હું તને હથિયાર ઉઠાવીને રહીશ. અને એ સમયે આ બાજુ યુદ્ધ અઢાર દિવસ સુધી એક પછી એક, એક પછી એક યુદ્ધ ચાલે છે, તડામાર. અને એ યુદ્ધ જ્યારે, આમ તો બહુ મોટો પ્રસંગ છે, આખો દિવસ ચાલે એવું છે યુદ્ધ પ્રકરણ, અને આ આના જે સંવાદો છે ને આખો દિવસ ચાલે એવા છે. અને એ જ યુદ્ધનો શંખનાદ થયો અને શંખનાદ થતા એવી યુક્તિ કરવામાં આવી અને અભિમન્યુને મારી દેવામાં આવ્યો છે. આ બધા એ કથાઓ બધા ટીવીના માધ્યમથી બધાએ જોઈ છે અને શાયદ મહાભારત જેને વાંચ્યું હશે ખ્યાલ હશે. એવું વ્યૂહ ઘડવામાં આવ્યું અને એને ફસાવવામાં આવ્યો અને પછી એને મારી દેવા અભિમન્યુ. એક પછી એક ક્રમશઃ યુદ્ધના સમયોમાં, પણ એ યુદ્ધ ધમાસાન યુદ્ધ થાય છે. ભીષ્મ પિતામહ આ યુદ્ધને ખાલી નિહાળે છે, હજી યુદ્ધ પ્રારંભ નથી કર્યું. દુર્યોધન કહે છે કે ભીષ્મ દાદા, આપ તો પાંડવોના પક્ષમાં છો, આપ યુદ્ધ નહીં કરતા, યુદ્ધ નથી કરતા, આપ અમને લાગી રહી દેખાઈ રહ્યું છે, અને નહીતર આ કોઈ સેનાની જરૂર ન પડે, ખાલી ભીષ્મ પિતામહ ખાલી યુદ્ધના મેદાનમાં ઊભા હોય તો એક જ દિવસની અંદર યુદ્ધ આખું સમાપ્ત થઈ જાય, આટલા દિવસ લડવાની જરૂર જ ન પડે. બધાને ખબર છે. કર્ણ, ખાલી કર્ણ એકલો ઊભો હોય મહાભારતના યુદ્ધમાં તો પાંડવ સેના, ભગવાનની સેના, કોઈનું કામ નથી, એકલો કર્ણ બહુ થઈ પડે. પણ અહીંયા યુદ્ધ એકદમ ધમાસા, એક પછી એક, એક પછી એક. એમાં ભીષ્મ પિતામહને બાણસૈયા ઉપર, આપણે બધા કથા જાણીએ છીએ, બાણસૈયા ઉપર શયન કરાવી દીધો.
એક પછી એક, એક પછી એક યુદ્ધ થયું. એ બાણ સૈયા ઉપર શયન કરાયું ને એના પહેલા ભીષ્મ પિતામહ કડાકૂડ યુદ્ધ ચાલતું હતું અને એ યુદ્ધમાં એમ દેખાણું કૃષ્ણને કે બસ હવે હવે જો ભીષ્મ પિતામહને રોકવામાં નહીં આવે તો આજે જ આ યુદ્ધ પૂર્ણ થઈ જશે. ત્યારે ભગવાને જોયું કે હવે ભીષ્મને કઈ રીતે રોકવો, પિતામહને કઈ રીતે રોકવો. એટલે હું આ સંક્ષિપ્તમાં કહું છું, મને જે સ્મૃતિમાં આવ્યું છે. અને એ ભીષ્મ પિતામહને રોકવા માટે ત્યારે ભગવાન કૃષ્ણએ રથનું પૈડું ઉપાડ્યું અને રથનું પૈડું ઉપાડીને સામે દોટ મૂકી, અને દોટ મૂકી એટલે ભીષ્મ પિતામહે પોતાનો હથિયાર છોડી દીધો. બસ લાલા, બસ, મારી પ્રતિજ્ઞા હવે પૂર્ણ થઈ. કેમ? મેં પ્રતિજ્ઞા લીધેલી કે જ્યાં સુધી કૃષ્ણ હથિયાર ન ઉઠાવે ત્યાં સુધી મારે યુદ્ધ કરવું છે. અને પછી ભીષ્મ પિતામહે હથિયાર છોડી દીધા. પણ દાદા, આ તો રથનું પૈડું છે, એ રથનું પૈડું સમજે કે હથિયાર સમજે, પણ તે હથિયાર ઉઠાવી લીધો એટલે બસ હવે મારી પ્રતિજ્ઞા પૂર્ણ થઈ. પ્રભુ, એ તમારી પ્રતિજ્ઞા પૂર્ણ કરવા માટે તો મેં આ ઉઠાવ્યું, કારણ કે ભગવાન ભક્તને આધીન છે. અને એ ત્યાર પછી એ ભીષ્મ પિતામહને રોક્યા છે અને રોક્યા પછી અર્જુન એક પછી એક બાણ છોડે છે અને ભીષ્મ પિતામહ બાણ સૈયા ઉપર શયન કરે. અને પછી પાછું બીજા દિવસે એવું જ યુદ્ધ, ધમાસાન યુદ્ધ ચાલતું હતું. એમાં કર્ણ યુદ્ધમાં ઉતર્યો છે. આજે કર્ણ ઉતર્યો અને કર્ણ બસ આજે તો હવે યુદ્ધ વિરામ પૂર્ણ થઈ જશે, કારણ કે કર્ણ હવે કોઈને છોડશે નહીં. અર્જુનને લક્ષ્યમાં લઈ કર્ણ યુદ્ધ કરે છે અને કર્ણ યુદ્ધ કરે, એક પછી એક, એક પછી એક યુદ્ધનું બિગુલ વાગ્યું, શંખનાદ થયો અને યુદ્ધ ધમાસાન ચાલુ થયું. ત્યારે જોયું કે હવે તો અર્જુનનો આજ વારો પૂરું થઈ જશે. અને એવી ભગવાને માયા કરી, જે રચના બની હોય એમાં કર્ણ અર્જુન સામે જેમ રથ લઈ અને દોટ મૂકે છે, એમાં કર્ણના પૈડું ફસાઈ ગયું.
રથનું પૈડું ફસાયું, રથનું પૈડું કાઢવા જાય કર્ણ, ત્યાં અર્જુનને આજ્ઞા કરી કે અર્જુન હવે કર્ણ ઉપર પ્રહાર કર. અર્જુન ના પાડે છે કે નહીં, હું પ્રહાર ન કરું. કેમ? યુદ્ધના વિરુદ્ધમાં છે, યુદ્ધના નિયમમાં નથી, ધર્મમાં નથી. કૃષ્ણ કહે ધર્મ તું છોડ, હમણાં પૈડું આનું પાછું રિપેર થઈ જશે તો તારું હમણાં રિપેરિંગ પૂરું કરી દેશે. આ મેં તને આજ્ઞા કરી કે તું એના ઉપર પ્રહાર કર. અર્જુન ના પાડી દીધી, નહીં ભગવાન આવું નહીં થાય મારાથી, પણ હું તને કહું છું, હું તને આજ્ઞા કરું છું હવે કે તું કર્ણ ઉપર પ્રહાર કર. અને ભગવાનની આજ્ઞા સાંભળી અર્જુન તુરંત બાણ ચડાવી અને કર્ણ ઉપર પ્રહાર કરે છે. એક પછી એક પ્રહાર કરતા કર્ણ કહે છે કે ભગવાન આ અનીતિ છે. કર્ણ બોલ્યો છે, અને કર્ણ ત્યારે બોલ્યો છે ને ત્યારે કૃષ્ણ પણ મોઢું નીચું કરીને સાંભળ્યું, કૃષ્ણ સાંભળ્યું છે. અને એ કર્ણ જ્યારે છેલ્લું બાણ લાગ્યું અને ધડ ને મસ્તક બે અલગ પડી ગયા કર્ણના, અને કર્ણના ધડ મસ્તક અલગ પડ્યા ત્યાં અર્જુન જઈ અને કર્ણ કહે છે કે મને માફ કરજે. કૃષ્ણ પણ સાથે ઊભા છે. ત્યારે કર્ણ કર્ણ કૃષ્ણને ઠપકો આપે છે. કર્ણ કૃષ્ણને ઠપકો આપે છે. કૃષ્ણ તને ખબર નથી? અર્જુન તો કદાચ યુદ્ધ કરે છે, નીતિ નિયમ બધા ભૂલી ગયો, ધર્મ ભૂલી ગયો, પણ કૃષ્ણ તને ખબર નહોતી કે વગર હથિયારવાળાની સામે યુદ્ધ ન થાય? એ નીતિ તને નથી ખબર? એ ધર્મ યુદ્ધના નિયમો તને નથી ખબર? એ કેશવ, આ યુદ્ધના નિયમથી વિરુદ્ધ તે મને માર્યો છે, આમાં તું દોષી છે. આ નીતિ નિયમ બધાએ છોડી અને તમે મારી સાથે યુદ્ધ કરી, છળ કરી અને મારી સાથે યુદ્ધ કરીને મને મૃત્યુ માર્યો. ત્યારે કૃષ્ણ કહે છે કે જ્યારે અનાજ પુત્રોની જ્યારે હત્યા કરવામાં આવી, તમે બધાય ભાઈઓ ભેગા થઈ, ત્યારે તારો ધર્મ ક્યાં ગયો? એક બાળકને તે બધાની વચ્ચે ષડયંત્ર કરી અને બાળકને એક મૃત્યુના મુખમાં ધકેલી દીધો, ત્યારે તારો ધર્મ ક્યાં ગયો હતો? જ્યારે ભરસભામાં દ્રૌપદીજીના ચીર હરણ થતા હતા ત્યારે તારો ધર્મ ક્યાં ગયો હતો? કૃષ્ણ કહે ત્યારે કર્ણ એનો જવાબ આપે છે કે જ્યારે દ્રૌપદીજીના ચીર હરણ થયા ને ત્યારે દ્રૌપદીજી બધાની સામે હાથ ફેલાવી ફેલાવી અને કહે છે કે આ હસ્તિનાપુરની લાજ લૂંટાઈ રહી છે, તમે બચાવો બચાવો. ત્યારે ત્યારે હું એકદમ એની સહાય માટે મારું તો એટલી બધી તૈયારી હતી કે એક વાર યદિ દ્રૌપદી એમ કહે કે કર્ણ, મારી લાજ લૂંટાઈ રહી છે, મને બચાવો, પણ ત્યારે ત્યારે આજ દ્રૌપદી એમ કીધું કે દાસી પુત્રની સહાય નહીં લઉં, હું કઈ રીતે એની આગળ આવું? દાસી પુત્ર બનાવી દીધો મને. ત્યારે અહીંયા એવું લાગે કે કૃષ્ણ સાંભળે છે અને એ જ સમયે કૃષ્ણને આ નીતિ ધર્મની જે વાતો હતી બધી કહી અને છેલ્લે કૃષ્ણના સમીપ રહી અને કર્ણ પોતાનો દેહ ત્યાગ કરી નાખે છે. એ જ આખે આખું મહાભારતમાં આ પ્રકરણો બહુ વિસ્તારથી જ્યારે જ્યારે આપને સમય મળે ત્યારે આ દૃષ્ટિકોણથી મહાભારતને સાંભળજો.